ભારત બંધ એલાનને લઈને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ દ્વારા સૂત્રોચ્ચાર સાથે રેલી યોજાઈ.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જય ભીમ, જય ભીમ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा।
જય ભીમ, જય ભીમ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
लड़ेंगे, जीतेंगे। जय भीम, जय भीम, जय भीम।
જે છે એમાં પેટા અનામત આપવાનું નક્કી કર્યું છે અને કોલેજની જે સિસ્ટમ જે છે એ અમને વિરુદ્ધમાં અમે આજે આખા ભારતમાં બંધ એલાન છે અને અનુસંધાને અમે આવ્યા છીએ. અમે બે હાથ જોડી વિનંતી કરીએ છીએ કે આખા શિહોરને અમે મદદરૂપ થઈએ છીએ, તો તમે અમને થોડાક મદદરૂપ થાઓ એટલે વિનંતી અમે બે હાથ જોડી કરવા આવ્યા છીએ કે અડધો કલાક બધા બે કલાક બંધ રાખો એવી બધાને અમે વિનંતી કરવા આવ્યા છીએ. કોઈ ફોર્સ નથી કરતા અમે. એટલે એના વિરુદ્ધમાં આ બધા માટે છે, માત્ર અનુસૂચિત જાતિ જનજાતિ માટે નથી. આ તકલીફ બધાને ગમે ત્યારે આવશે. એટલે અમે વિનંતી કરવા અમે નીકળ્યા છીએ શિહોરમાં. આપણું શિહોરમાં આ સુધીમાં કોઈ વિવાદમાં આવ્યું નથી, કોઈ વિવાદમાં ન આવે એટલે માટે ખીજાઈ જવામાં તમે સહકાર આપો છો. તમે ખીજાવવામાં અમે હારે છીએ તમારે, તમે ખીજાવવામાં અમે તમારી હારે છીએ, પણ અમૂળ હવે ઘણી વાર તો અડધો કલાક બંધ કરો વિનંતી. કાયદો ઘડવાનું કામ સંસદનું છે, સુપ્રીમનું નથી. અને સુપ્રીમમાં કાયદો ઘડ્યો છે એના વિરુદ્ધમાં એસસી એસટી ઓબીસીમાં ભાગલા પડે આવો એક કાયદો છે, એમાં બધા સહકાર આપો એવી વિનંતી છે. એક કલાક તમે બંધ કરો એવી બે હાથોડી વિનંતી છે. હા, આવશ્યક વાત હોય તમારે બીજા બધાને કહેવું પડે. ના ના ના, એ તો બરોબર છે, બીજા બધાને કયો તમે એમ બરોબર છે. સિહોરમાં પણ બધા સહકાર આપે એવી વિનંતી છે. બે કલાક બધા બંધ. હું માવજીભાઈ સરવૈયા. આજે આખા ભારતની અંદર એકવીસ તારીખે બંધનું એલાન દલિત સમાજ દ્વારા આપવામાં આવ્યું છે. એને સિહોર શહેર દલિત સમાજ સમર્થન કરે છે. ભારત બંધનું એલાન શું કામ? અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિની અંદર ક્રિમિનલ દાખલ કરવામાં આવ્યું સુપ્રીમ કોર્ટ દ્વારા. એ સુપ્રીમ કોર્ટના હુકમને અમે સખત વિરોધ કરીએ છીએ. સુપ્રીમ કોર્ટનો જે અધિકાર માત્ર હુકમ આપવાનો છે, કાયદો બનાવવાનો અધિકાર તો સંસદનો છે. અનુસૂચિત જાતિમાં પેટા જ્ઞાતિઓમાં અનામત આપવાની વાત કરી એટલે જાતિઓ અંદરો અંદર દલિત સમાજ અને એસટી સમાજ અનુસૂચિત જનજાતિ સમાજમાં અંદરો અંદર વાદ વિગ્રહ થાય એવો ભય છે. એટલે ગુજરાતની અંદર, ભારતની અંદર દલિત સમાજ અને આદિવાસી સમાજ અને ઓબીસી સમાજમાં આ અંદરો અંદર આ લોકો ભાગલા પડાવવા માટે ભાગલા પડાવો અને રાજ કરો એ નીતિ સામે આ સુપ્રીમ કોર્ટનો જે હુકમ છે એનો અમે વિરોધ કરીએ છીએ. અને આ રદ કરવામાં નહીં આવે તો આખા ભારત ભરમાં આવું બીજું એક મોટું આંદોલન ઊભું કરવામાં આવશે.
જય ભીમ.
જય ભીમ, દિનેશભાઈ બોલો.
જય ભીમ.
મારું નામ દિનેશભાઈ રાઠોડ છે. આજે ભારત બંધ માટે અમે સર્વે સમાજ, દલિત સમાજ દ્વારા એક આયોજન આપ્યું છે કે સાથે રહી અને ભારત બંધનો અમારે સિહોર બંધમાં રાખીને અને સાથે રહી બધી દુકાનોને ક્ષેત્રો police સહયોગ આપે એટલે અમે સહયોગ રાખી અને આખું સિહોર બંધ રહી અને ભારત બંધ રહી એવી અમારી અપેક્ષા છે.
મારું નામ હર્ષદભાઈ બાંભણિયા. આજે જે કોર્ટે જે ચુકાદો આપ્યો છે એ ચુકાદાના ચુકાદાના વિરોધમાં અને દલિતના હિતમાં અમારા આગેવાનોએ જે બંધનું, ભારત બંધનું એલાન આપ્યું છે એને અમે સમર્થન કરીએ છીએ અને આજે ભારત બંધ રહે એના અનુસંધાને અમે અહીંથી નીકળવાના છીએ અને શાંતિપૂર્ણ રીતે અમે કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને એની તકેદારી સાથે નીકળવાના છીએ અને વેપારીઓને વિનંતી કરવાના છીએ એક દિવસ બંધ રાખે. જય ભીમ.